નંબર 1 ઉપર આપણી ચેનલ ઉપર સાત ગાડીઓ એક જ માલિકને સેલ કરવાની છે, તાત્કાલિક વેચવાની છે. નંબર 1 ઉપર વાત કરીએ તો મારુતિ સ્વિફ્ટ ટુકડો ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર સારી કન્ડિશનમાં નવા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો એન્જિન પાવરફુલ, સેલ્ફ સ્ટાર્ટ, અંદરનું સીટિંગ સારું, એસી ચાલુ, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, લુકસ ગાડી સારી છે. રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ, ત્રણ ઓનર ગાડી જોવા મળશે. મોડલ છે 2015નું મોડલ, પેટ્રોલ સીએનજી ચાલુ છે. આ ગાડીની કિંમત રાખેલી છે 3,25,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મારુતિ સ્વિફ્ટ ટુકડો ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ બગસરા ગામે જોવા મળી જશે બલ્લુભાઈ પાસે. બલ્લુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 1 નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. 2 નંબર ઉપર એલ્ટો ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે સાવ ઓછી કિંમતમાં વેચવાની છે. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર સારી કન્ડિશનમાં નવા ટાયર છે, 50થી 200% ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો એન્જિન પાવરફુલ, સેલ્ફ સ્ટાર્ટ, અંદરનું સીટિંગ સારું, એસી ચાલુ, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, લુકસ ગાડી સારી છે. રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. પેટ્રોલ સીએનજી ચાલુ છે, વીમો પાર્સિંગ ચાલુ છે. મોડલ છે 2012નું મોડલ. આ ગાડીની માલિકે કિંમત રાખેલી છે 1,20,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ એલ્ટો ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ બગસરા ગામે જોવા મળી જશે બલ્લુભાઈ પાસે. બલ્લુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 2 નંબર ઉપર નંબર આપેલો છે. વધુ માહિતી માટે બલ્લુભાઈનો કોન્ટેક્ટ કરી શકો. 3 નંબર ઉપર હ્યુન્ડાઈ સેન્ટ્રો ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે સાવ ઓછી કિંમતમાં ગાડી વેચી દેવાની છે. ટાયરની વાત કરીએ તો 80થી 200% ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ, એન્જિન પાવરફુલ, સેલ્ફ સ્ટાર્ટ, અંદરનું સીટિંગ સારું, એસી ચાલુ, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, લુકસ ગાડી સારી છે. રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. સીએનજી પેટ્રોલ ચાલુ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, પાવર વિન્ડો ગાડી જોવા મળશે, પાવર સ્ટીયરિંગ. મોડલ છે 2012નું મોડલ, વન ઓનર. આ ગાડીની સેન્ટ્રોની કિંમત રાખેલી છે 1,55,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ સેન્ટ્રો ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ બગસરા ગામે જોવા મળી જશે બલ્લુભાઈ પાસે. બલ્લુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 3 નંબર ઉપર નંબર આપેલો છે. વધુ માહિતી માટે બલ્લુભાઈનો કોન્ટેક્ટ કરી શકો. 4 નંબર ઉપર એલ્ટો 800 વીએક્સઆઈ ગાડી આવેલી છે. આપણી ચેનલ ઉપર ઘર ઘરાવ ગાડી વેચવાની છે, તાત્કાલિક ઇમરજન્સી. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર નવા જોવા મળશે ટાયર. એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ એન્જિન, અંદરનું સીટિંગ સારું, એસી ચાલુ, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, લુકસ ગાડી સારી છે. રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. બે ઓનર, પેટ્રોલ સીએનજી ચાલુ છે, વીમો ચાલુ.
મોડલની વાત કરીએ તો મોડલ 2017નું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત 2,35,000 રૂપિયા કિંમત રાખેલ. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ એલ્ટો 800 ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ બગસરા ગામે જોવા મળી જશે બલુભાઈ પાસે. બલુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 4 નંબર ઉપર નંબર આપેલો છે. વધુ માહિતી માટે બલુભાઈનો કોન્ટેક્ટ કરી શકો. 5 નંબર ઉપર મારુતિ સ્વિફ્ટ ટુકડો ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે સાવ ઓછી કિંમતમાં ગાડી વેચવાની છે. ઘર ઘરાવ ગાડી જોવા મળશે. ટાયરની વાત કરીએ, ચારે ટાયર સારી નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, અંદરનું સીટિંગ સારું, એસી ચાલુ, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, લુકસ ગાડી સારી છે. રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. પેટ્રોલ સીએનજી ચાલુ છે. મોડલ છે 2011નું મોડલ. માલિકે આ ગાડીની કિંમત રાખેલી છે 2,05,000 રૂપિયા કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મારુતિ સ્વિફ્ટ ટુકડો ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ બગસરા ગામે જોવા મળે છે બલુભાઈ પાસે. બલુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 5 નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. 6 નંબર ઉપર એલ્ટો 800 VXI ગાડી આવેલી છે. ભાઈની કંપની ફિટિંગ ગાડી આવેલી છે. ઘર ઘરાવ ગાડી વેચવાની છે તાત્કાલિક. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર નવા જોવા મળશે. એન્જિનની વાત કરો, કંપની ફિટિંગ એન્જિન, ક્યાંય પોનું મારેલ નથી. સેલ્ફ સ્ટાર્ટ, અંદરનું સીટિંગ સારું, એસી ચાલુ, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, લુકુસ ગાડી સારી છે. રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. વીમો ચાલુ, સીએનજી પેટ્રોલ જોવા મળશે. બે ઓનર, મોડલ છે 2016નું મોડલ. આ ગાડીની કિંમત રાખેલી છે ફક્ત 2,35,000 રૂપિયા કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ એલ્ટો 800 ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ બગસરા ગામે જોવા મળે જશે બલુભાઈ પાસે. બલુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 6 નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જાહેરાત જવાની તો જાહેરાત ફ્રી હશે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર 964722549 વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય ગાડી વાહનનો તો તમારા સુધી નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હશે અને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજ ને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર મિત્રો નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેટના વિડીયો જોવા.